પોકણ ગઢનો ભેટા રાજા રતો રે રે દિનારણમાં હું રે રબારી રે પોકણ ગઢનો. આહા, ભૂકે લાગી બે રાત તો માવડે રબર ભાત લઈને નથી નાહી અને આ તાપે એવો પડે. હવે શું કરું? પેલા ગગુડિયાને બોલાવી લો. આજે અપારે બોલાવે ગગુડિયા આવજે રે.
આજે આકારે બોલાવે ગગુડીયો યાદીયો રે.
એટલે તને ગાયોમાં મોકલ્યો તો તું આમ કેમ ગામમાંથી આવ્યો?
હું જ્યો તો જાનમાં,
કુની વરી અત્યારે જાન આવી તારે?
મારા ભાઈબંધના લગ્ન હતા ને,
એટલે અત્યારે કમરતામાં લગન ન હોય.
મારા ભાઈબંધ તમારે ગામમાં ગામમાં કરવા
એટલે તારે ગાયું સારો નથી જવાનું એમ?
જવાનું.
એવું તો તાર મમ્મી કેમ ના આવી?
તું આયા નહીં,
હે,
વાંસ તું કરતા છે.
એટલે વાંચતું કરે છે જ નહીં?
હે હા હા હે
હે, લાય આજે રબારી બોલાવે રબારણે આવજે રે. આવજે ટેકરીયો ને મજાર આવજે રે તીરણની માય. રબારી બોલાવે રબારણે આવજે રે. હર બરડ.
પા મમ્મીજી ના આયા.
એટલે તારી માં તને ખબર હોય કે મને ખબર હોય?
મન કે હું વાંસ તું કરીને આવ્યો, હું તું આયા નહીં.
એટલે રાંધું તું ખરી ને ઘરે.
રાંધ્યું તું પણ ભૂખે લાગી.
ભૂખ લાગી બધા માં આજ ને ખાઈશું હું ધૂળ ખાઈ હતી બાપ દીકરો અહીંયા.
વાત સાચી. હા આયા જો,
એટલે મા દીકરો બે જાનમાં નતા ગયા ને.
ના ના, આ એક તો હું એક જ છું.
કે આજે રબારી એ બોલાવે રબારણે આવ્યા રે, આવ્યા રે ધીમે રણને રબારી એ બોલાવે રબારણે આવ્યા રે. શું બોલે?
શું બોલે બે? આ આરતી કરવા.
આરતી કરવા.
હા,
એ આરતી ભગવાનની થાય.
તો તારી આરતી કરી તારા પેટમાં જાય ને.
તે પણ તમને ત્રણ ટાણાનું ભાગ તો દીધું હે.
ઈ તો હવારમાં ખાઈ ગયો.
કેવા ભૂત જોઈતા છો? હાવ હાવ
એટલે તને ખબર નથી કે અમારી પેઢીમાં બધા આવા જ છે?
ત્રણ ત્રણ ટાણાનું ગળસી જાય તો બહુ કહેવાય ને.
એટલે મને કે આ એક ટાઈમ નું રોંઢાનું આ તો શિરામણ એમ લાગે.
તમને શિરામણ જ લાગતું હોય છે. હવે હે ને ત્રણ ટાણા ખાઈ જાવ તો મારે કામ નહીં થાય.
એટલે કામ અત્યાર સુધી કરતી જ હતી ને.
એ નહીં થાય, નહીં થાય, નહીં.
અને ગાયું સારવા હું નહીં જાઉં.
એટલે એ આ દેશમાં બેટા જબરો ડખો કર્યો. અમે એક એક લાકડી પડશે ને ઊભા લઈ લો મા દીકરો બે, ભલે બીજી વખત ઓપરેશન કરાવવું પડે.
એ હાડી હતરવા કીધું કામ નહીં થાય.
નહીં થાય
ઓય ગાયું સારવા નહીં જાઉં.
થાય
તો ભલે ન થાય, આપણે શું વાંધો?
તો ભૂખા રહેવું પડશે.
તો ભૂખા લઈશું, એમાં શું વાંધો?
તો રેજો.
આ મોદી સાહેબ આવી ગયા ને એટલે બોનું નો અમે ગાંઠે આપે. આજે રબારી બોલાવે રૂપલાયા આવજે રે, આજે રતન બોલાવે રૂપલાયા આવજે રે, આવજે કે કર્યું ને બજાર આવજે રે કિરણને માય, રતન બોલાવે રૂપલાયા આવજે રે.
આજે રતના વીરના તણ મારી આવ્યા રે.
ટેકરીઓની મજાર રતના વીરોના તેડા મારી આવ્યા રે. આજે રૂપો રે ચડ્યો રે ઊંચા વડલાની ડાળ. આજે ડાળ રે ભાંગીને રૂપો ભોંય રે પડ્યો. યાને ભાંગો આજે ડાળ રે ભાંગીને રૂપો ભોંય રે પડ્યો.
આજે ઠેકા તો ટક તોરે રૂપલાયા આવજે રે. આવજે ટેકરીયું ને મજાર આવજે વન બગડની માય. ટેકા તો ટક તોરે રૂપલાયા આવજે રે. એટલે હું આ ઠપુક ઠપુક કરતું હાયલું આવે.
અલ્યા આ ભલા માણા બકરા એ દુખે છે.
હું થયું?
શું થયું છે યાદમાં? આમ શેટો ઉભો રે.
હારું.
અલ્યા ભલા માણા બકરા નજર કરવા ગયો તો વડ ઉપરથી પડી ગયો.
એની મત ચડ્યો.
વડ વડ.
અત્યારે પેપા ન હોય.
અલ્યા પેપા નહીં, બકરાને નજર કરવા ચડ્યો છે.
ત્યાં છોકરાને આવડે છે એટલે પગ ચડાઈ દે ને કાકાને.
ચડાઈ દો.
તને આવડે?
હા.
આવડે?
હા,
બાકસના ખોખમ દિવાળી કેટલી આવે?
ના આવડે.
હા, તો નો આવડે બટા તને. એ તાર બાપાને આવડે?
આવડે?
એટલે હું આવા બધા બકરાના, કાબરાના, ભૂરિયાના બધાના ઊંટ ચડાવું.
પણ એ બકરાનો છે, આ બકરાનો નથી.
તે એમાંય હાડકા આવે ને આમાંય હાડકા જ આવે, બીજું કઈ ફેર ન પડે.
હાડકા આવે મારા ભાઈ, પણ ફાવતું હોય તો સડાઈ દે, બીજું શું કહું?
એટલે મને બહુ ફાવે આવું તો.
તો સડાઈ દે. હાલ.
આવતો રે આ બાજુ, હાલ આઈન પાવતો રે.
આઈન પાઈન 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 પાઈન
આ નાટક ન કરતો એમ નક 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 ના એટલે
એવું જ લાગે છે.
એ તને નાટક લાગે?
લાગ્યું થોડુંક ને એમાં જેટલું કરો
આમ જો હુજી ગયો પગ તું જો પેલા. એ તારો બાપ દુખે છે, એમ એમ દબાઈ દેવાનો હોય.
જો, પણ જોતા તો હુંચી ગયો હે તો જ ખબર પડે હુંચો હે.
એટલે આ મારો બેટો છોકરો એમ છે. આ તાર બાપાને કે આવતું હોય તો જડાઈ દે ને, કે હવે પછી આપણાથી કઈ થાય છે નહીં.
સડે.
આ તું આમ હેઠો બે, હેઠો બે પેલા. એટલે એ
આમ આમ આમ. એટલે એ બાકી તો કારીગર હો.
કારીગર જ હોય ને.
રેડી. તો શું બોલાયો મને?
જો આ છોકરો માર બેટો પજવે હે, બૈરું પજવે.
હા, એટલે શું આ ભાભી તમારી રાડ છે બધી?
રાઈટ ન હોય પૈણી વી વરાથી આવ્યા, કોઈ દી ક્યાંય ફરવા લઈ ગયા?
કા તે તો ઈ તો રોજ રોજ જાય છે પણ.
ભર્યા ભર્યા ભાવમાં સુરનગર લઈ ગયા મને.
હા
તે મેં કીધું હાલો ને એલા કોણ ખાવા જાય? તે અમે કોણ ખાવા ગયા.
હા હા,
તે મેં તો ઉપર બટકું ભર્યું ને મરી ગયા, હેઠે બટકું ભર્યું ને તે લોંદો હેઠે મારો હાકરો બગાડ્યો.
હેઠે
આવા તો બુદ્ધિ વગરના તમારા ભાઈ.
બગાડે તો પણ ન લઈ જવાય. ખબર તો પડે ને કે આને પટલ પડા સિવાય ખબર ન પડતી. આને આઈસ્ક્રીમ ના ખવડાવાય, આને રસગુલ્લો ખવડાવાય.
મારી જાણે ભૂખ કે આને રસગોલો ખવડાવે.
અરે રે, આ તમે વરત કેમ પૂજ્યા હતા? હા, આ વારા ખતમાં
હું તો હવરાત્રી લીધી.
આમના બે હતા કે આમના?
આમના જ હોય ને આમના નહીં
આ તો ઈ આ લટકાય ને આમના પૂજ્યા હોત તો કઈક વરે રાગે પડે.
એ
એ તો બધું ઠીક.
હા,
બીજું વાંધો નહીં, હવે આનું શું કરવું ઈ કરો પેલા.
જો કાકા,
સીનો
આ છોકરાનું
જો કાકા, આપણે ગાયું સારવા જવાના નથી.
શું બટા? કા બટા?
પેલા મારો આણા તેડી આવો, પછી આપણે ગાયું સારવા જઈશું.
એટલે પૂછી જો તારી માને પેલા.
એ આ પાત્રી થયા કાકાના.
તમારે હાલે, અમાર ના હાલે.
હા, આણા તેડી હોય જઈશ ને, એટલે બે તેડી આવશું.
હા, પછી જઈ.
ગીગુડિયાને જવા દે,
તારે આપની બાપજી ના બધું કઈ ખાય ખા જાય એવી મને ગરમી થાય ના તમે.
જવા દો તમે, બરાબર? રીટા મોટા થાય, હમણાં કોઈ ખાધું નથી બટા.
હારું
હરખી ગાયું બાયું સારજે અને અમે દિવાળી આણા તેડી આવી.
હારું. અને જોજો મારા પપ્પા દીદી.
ના પીવા દઉં તારા હારણ ઘરે ઘરે નો પીવા દઉં પછી કે હા હા પિચકારી નો
લાડી વાળા હે.
એ લાદી વાળા હોય કે જાને અમે
મારવા દઉં. એ નો તું તાર ખાય વિમલ માવો કે બરોબર, કઈ વાંધો ન આવવા દઉં પછી કે એટલે તું જા ગાયો લઈને બરોબર.
સારું. હા હા, જાઓ.
હા જવા દે.
રબરડ લાપસી બાપસી ના આંધળ બાંધળ મૂકો તાર બીજું શું હોય?
હા એ તો મૂકી દઉં, પણ આ મારા દેરની પગની ખબર કાંઈક લઉં ક્યાં સડ્યો તો ઈ.
એટલે એને ખબર કાઢ્યા જેવી નથી, તું રેવા દે ને બાપા.
હે આયલા, તમે ક્યાં સડ્યા હતા?
હા બોલો ને ભાઈ. વડે વડે
વડે સડ્યા હતા કે નર્મદા નાળામાં જ સડ્યા હતા?
એ તો એ ચડવો પડે ચારક તો નર્મદા નારે ચડવું પડે.
પાણી ન પડ્યા ને બારા પડ્યા.
હા એવું થયું.
એટલે ઈ જ્યાં છે
બુદ્ધિ વગર નાખશો હાવ બાપા.
હા હા તમે બુદ્ધિ વાળા હો ને ભાભી,
અમે એમ કરો લપસી આંધળ બાંધળ મૂકો, આ તમારી લપ નહીં ખૂટે.
લાપસી બનાવજો બરોબર.
હારું હારું વાંધણ મૂકી દો બરાબર.
કઈ બનાવશો?
મારે આટલું એક નાનો એવો વસ્તુ લેતા આવજો,
એટલે વહુનું લાવું તારું લાવું?
અરે તું
હે સારું, પણ લાપસી બનાવજો.
બે નું લવાય ને
કઈ બનાવશો?
બનાવીશ મસ્તી અરે છૂટી છૂટી.
હા બરોબર.
સારું હારું,
હાંડિયા બનાવે એ ન બનાવતા હો.
ના એ ના બનાવ, ખાલી એક વસ્તુ લેતા આવજો.
હા તમારે કઈ ગાતા બાતા ફાવતું હોય તો કઈ લલકારો નહીં કતું.
એવું એ માથે વાદળ બીજ ઝબુ કે મેઘ માંડા માંડણ,
હા હા
એ માથે વાદળ મેઘ માંડાણા જાઉં મારે સાસરીએ. એ માથે વાદળ હા થાકી રહ્યો ને, મને ખબર જ હતી, મને ખબર જ હતી કે થાકી જ રહેવાના હો.
બસ લો, બસ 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 બધું લેતાય તમને જાઓ તમે, હું થાકી જ
અલ્લાહ કરો, પૈસા પૈસા ના હોય તો બે ત્રણ બકરા વેચીને લેતા આવજો.
બધું લેતાય, તું જા તમ તારે.
હા જવું.
હે આણલા તેડવા હાયલા રે કા ભાઈ, આણલા તેડવા હાલા રે સામાતે મળ્યા અજમલ રાજા સુકન માટે રાધાય રે. એ પાછા વળીને ઘેર હાયલા રે કા ભાઈ, પાછા વળીને ઘેર હાલા રે.
એ આમ અવરું ભાઈ, અવરું ભાઈ,
શું કહો?
એટલે તું ગામમાં રહેસ કે સીમમાં રહે ખબર જ ન પડતી.
એટલે જીમ કે છીંબા જાજુ રહું લે ને.
બાવરું ભાઈ ને આપણા મહારાજા આવે છે.
એવું
હા, એ પાપી પેટે વાઈ ગયા છે.
હાલો.
અને આપણે ગીગાના નાના જણા છે ને આપણે ગીગોય વાઈ ગયો.
વાંજ્યોના સગન ના લેવાય, વાંજ્યો રે.
અરે પ્રધાનજી, આ રાયકાઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે.
બોલો મહારાજા.
મને તમને દેખીને કેમ અવળું ફરીને ઉભાની તપાસ કરો.
હા હા તપાસ કરો. અરે રાયકા ભાઈઓ, તમે કંઈક સારા કામે જતા હોય એવું લાગો છો. મહારાજાને જોઈ તમે આવડું શા માટે કરી ગયા?
અરે પ્રધાનજી, એવું કઈ નથી, આ તો અમે વાત કરતા હતા બે ભાઈ, અને અમારી વસ્તુ ભૂલ્યા હતા ને એટલે અમે વાતો કરતા હતા.
જો તમારી વસ્તુ ભૂલી ગયા હોય તો કઈ
લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
હે લાંબી લાકડીયું તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી સાથે રે.
એ આણાની બેટ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાની બેટ ઘેર ભૂલા રે.
હે આણાની બેટ તમારી સાથે રાયકા ભાઈ, આણાની બેટ તમારી સાથે રે.
બસ લે, આ રાજાનો પ્રધાન છે, આપણે કોઈ ઢોરા સારા વાળો નથી.
એટલે રાતમાં રહીને આ વિશે નાખ જેવો થઈ ગયો.
હા, એ પ્રધાન ભાઈ આમ જાઓ.
હા, બાયરો નથી, ઠપકાર્યો નથી.
હા,
આપણા મહારાજાને હાસુ કહીશું તો ખોટું જ નહીં લાગે. રી પેલા પૂછ પૂછી જો અંદર
તો મારે પૂછવા જવું પડે. તો પૂછી જવું. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે કે સત્ય કહેવાથી તમારા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, રાયકાઓને કહો ખોટું બોલો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
હાલો,
ખોટું બોલશો, સાચું બોલો, જે હોય સત્ય વાત કહો.
એટલે સાચું બોલશો તો ઇનામ મળશે, ખોટું બોલશો તો જેલમાં પૂરવામાં આવશે.
એના મને આપતો જેલ આને આપતો એટલે બકરા મારા ભાગમાં આવે.
એટલે જે હવે સારું લાગે.
આજે અમે રે નો કેવી અમારા રાયને રે બોલે આ પોકણ ગઢના લોક, બોલે આ નગરીના લોક, અમે રે નો કેવી અમારા રાયને રે. અજમલ વાંજિયા કેવાય, વાંજિયાના સુકન નો લેવાય, અમે રે નો કેવી અમારા રાયને રે.
આજે રાજાના
કહે રાયકા સાંભળો રે. હા મહારાજા, હા. કરું મારા દિલડાની વાત, રાજાના કહે રાયકા સાંભળો રે. આજે માતાને લક્ષ્મી રે બહુ માર દીકરી રે. સત્ય મહારાજ, સત્ય. સગુણા હયા કેરો મારા હાથ, ત્રણા ત્રણ દીકરી રે મારા આંગણીએ રમે. આજે દીકરીઓ પરણાવો પોત પોત સાસરીએ.
હા રાયકાઓ,
નથી તમારા ગાદી ભોગવનાર, નથી આ ઘોડી લાલો કેવનાર. દીકરી પરણાવો પોત પોત સાસરીએ. અરે મહારાજા, ગાંડો કે બોબડો જો પુત્ર હોત તો રાજ ચલાવે, નકર એક દિવસ મારા આ રાજને તાળા મારવા પડે મણમણના.
હા રાયકાઓ, અરે રાયકાઓ, વાત તમારી સત્ય છે. જો તમારા ગગુડિયાના ઓના આણા તેડવા જતા માઠા શકન થતા હોય, કાલે સારા શકન લઈ અને તમારા ગગુડિયાના ઓના આણા તેડવા દેજો.
હાલે હાય કરે હાલ.
હે અડલા તેડવા હાલ્યા રે મારી ભાઈ.
અરે પ્રધાનજી, બોલો. તો હાલ હાલ રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.